હવે કઈ કઈ લાઈવ લખેલા આવ્યું તો ઓલી વખત નહોતું આવી, કમેન્ટ બી આવી ને આમ કઈ દેખાણું નહીં, બોલો. તો જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ભાઈ અમારી લાઈવમાં કંઈક ઇસ્યુ આવી ગયો હતો ને લાઈવ અચાનક ચોંટી ગઈ હતી ને બધા
ત્રીજી ફેરી લાઈવ આવી છે.
પેલી બે લાઈવ કર્યા ને ભાઈ મેં બે બે લાઈવ ડિલેટ, કારણ કે એમાં કંઈક નેટવર્ક ઇસ્યુ આવી ગયો હતો કે હું છું કેને ખબર ભાઈ, લાઈવ ચોંટી ગઈ. એટલે પાછા અમે લાઈવ ફરી એકવાર આવી ગયા. ભગવાન થયું. પેલા તો ભાઈ અમારો અવાજ આવે કે નહીં ભાઈ? જે જોતા હોય તો ભાઈ એક ફેરી કમેન્ટ કરી નાખો કે હા અવાજ આવે છે ભાઈ. ઓલી વખતે લાઈવ છોટી ગઈ ને કઈ ખબર જ ન રહી શું થયું ઈ. એમાં લાઈવ ચાલુ આપણે હોય ને તો અચાનક રીચ ડાઉન જ થઈ ગઈ, સીધે સીધી સીધે સીધી રીચ ડાઉન થઈ ગઈ, કઈ ખબર જ ન પડી ભગવાન, એવું થયું. ભાઈ અવાજ આવે અમારો? એક ફેરી કહી દો તો ભાઈ ભગવાન, અવાજ આવે કે નહીં? અવાજ આવે કે નહીં ભાઈ? આગળ ભાઈ થોડીક વાર પહેલા અમે લાઈવ કર્યું ને ભાઈ, તો ડાયરેક્ટ એમાંથી આપણે સો જણા જોતા હતા ભાઈ, હોની માથે હતા, સીધે સીધા બધા જીરો એક જ ગણા બધા જીરો થઈ ગયા. મેં કીધું આ શું થયું અચાનક? હમ દેવરાજભાઈ વેક્ટર, હા welcome ભાઈ દેવરાજભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભગવાન શું હાલે ભાઈ? હમ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ દેવરાજભાઈ, welcome ભાઈ. આગળ ભાઈ થોડીક વેલ થોડીક વાર પહેલા અમે લાઈવ કર્યું ને ભાઈ, તો એ લાઈવ અચાનક કંઈક છોટી ગયું કંઈક ઇસ્યુના કારણે. હું થયું કે ને ખબર ભાઈ? આમાં જી ભાઈ એ લાઈવ અમારી જોતા હતા એમાં ભાઈ જરાક મને જણાવશો કે એમાં હું ઓપ્શન આવી ગયો હતો તમને? અચાનક કપાઈ ગઈ હતી, છોડતો હતો કે મોબાઈલમાં અમારું આમ થઈ ગયો તો હવે કેને ખબર શું થયું એ ભાઈ. લાઈવ જ છોટી ગઈ સડનલી, હા ઓછી તને લાઈવ છોટી ગઈ, બોલો ખબર જ ન રહી શું થયું એ. પછી ભાઈ એમાં એ પ્રોબ્લેમ આવ્યો ને અત્યારે ભાઈ બે લાઈવ મેં ડિલીટ કરી નાખી ને પાછી આ ત્રીજી લાઈવ કરી. આમ કેમ થાય? મેં કીધું આવું થાય ભાઈ, ચાલુ લાઈવ આપણે અચાનકથી આવું આવી જાય એટલે આપણે થોડુંક ઝટકો લાગે કે આ શું થયું. Welcome ભાઈ ભાઈ અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. તો અત્યારે વરસાદનું વાતાવરણ છે જોરદાર, ભયંકર મસ્ત મસ્તીનું છે અને ભયંકર છે ભાઈ. કિંજલ શું છે રઘવાણ, કિંજલ રઘવાણ શું છે?
લાઈવ છૂટે છે.
આજે લાઈવ થોડી થોડી છોટે છે વીરા. ઓડિયન્સ જ વીઆઈ ગયા ભાઈ. હો હોની માથે આપણે જોતા હતા ઓડિયન્સ ભાઈ, આપણા મિત્રો હોની માથે જોતા હતા ને ઓછીતાના ભાઈ જીરો થઈ ગયા હાવ. મેં કીધું આ શું થયું અચાનક બધા વીઆઈ ગયા હાવ.
લાઈવ છોટી ગઈ, એનો એના કારણે એ બધું થઈ ગયું હતું, એવું હતું. અત્યારે ભાઈ અમારો મોઢું હાવ ક્લિયર આવે કે જરાક અમને કહી દેજો ને. આગળ તમને ક્લિયર દેખાય, પણ તમને કઈ રીતનું દેખાય ભાઈ? ભગવાન બરોબર દેખાય છે કે? હમ દેવરાજભાઈ વેક વેક્તર વરસાદ આવ્યો ને તો આખો દી વરસે એવું છે ભાઈ. હમ દેવરાજભાઈ વેકર જે શું છે વેકતર, હા નાના ભાઈ નાના એવું નથી તો વાંધો નહીં ભગવાન.
લાઈવ થોડુંક ચોટે છે.
કિંજલબેન રઘવાણી રઘવાણી હા. હમ મારી લાઈફ થોડી થોડી છોટે છે, પાકું થોડી થોડી ભાઈ પાકું છે, કારણ કે લાઈવમાં ગમે એ ઇસ્યુ છે મને ખબર છે. કારણ કે ઓશિતાની ભાઈ લાઈવ સીધી ઓછી વહી ગઈ તો એનું કારણ શું થયું? આપણા કોની માથે આપણે ઓડિયન્સ જોતા હતા બરોબર ને, ઓશિતાના ભાઈ બધા ઝીરો થઈ ગયા. બોલો વિક્રમભાઈ, તમારી બાજુ વરસાદ કેવો છે ભાઈ? ભાઈ અમારી બાજુમાં વરસાદ અત્યારે નથી કાંઈ, પણ આવ્યો હોય તો ભાઈ આખો દી વરસે એવો વરસાદ થાય, કારણ કે ડમડમો જ એવો છે. આખા બે દિવસ થયા, બે દિવસથી દિવસ નથી દેખાણો ભાઈ, એવું છે વાતાવરણ. અવાજ આવે ભાઈ મારો? અવાજ ક્લિયર આવે કે એક ફેરી મને કહી દો તો જરા કમેન્ટમાં કે હા બરોબર છે અવાજ આવે તો મજા આવે લાઈવ કરવાની. ભગવાન અવાજ આવે ભાઈ મારો?
હા.
અવાજ આવે ને? હા તો વાંધો નહીં, બરોબર. દેવરાજભાઈ કહીશ બરોબર છે, અવાજ આવે તો વાંધો નહીં ભાઈ. આગળ થોડીક વાર ભાઈ લાઈવ મેં કર્યું, આપણે ભાઈ એટલા ઓડિયન્સ જોતા હતા ને ઓછી હવે એના કારણે કપાણીને કંઈ ખબર ન પડે, નેટવર્ક ઇસ્યુ હતો મારે. અવાજ આવે છે વિક્રમભાઈ કહે છે અવાજ આવે છે, તો અવાજનો ભાઈ મેં કીધું પ્રોબ્લેમ હોય, કારણ કે હું ભાઈ આમાં રેખા કરું ને તમને અવાજ ન આવતો એવું થાય, એટલે મારે પૂછવું જરૂરી છે બરોબર ને ભાઈ. સબસ્ક્રાઈબર ન કર્યો હોય ને કરી નાખો ભાઈ, અહીંયા સબસ્ક્રાઈબર બટન છે, એક ફેરી દબાવી જાઓ, મજા આવી જાય ભાઈ. જેને ભાઈ સબસ્ક્રાઈબર ન કર્યું હોય ને કરી નાખો મિત્રો, તો અમને ભાઈ વિડીયો બનાવવાની મજા આવે ખરેખર. આવી રીતના સબસ્ક્રાઈબર હોય તો બહુ મજા આવે. લાઈક ન કર્યું હોય ને કરી નાખો ભાઈ એક ફેરી, જોરદાર ભયંકર લાઈક ન કર્યું હોય ને કરી નાખો, મજા આવી જાય. કા તું કાંઈક બોલ તો ખરી યાર, તારીથી હોત ને બોલાય, હું એકલું રાડ્યું પાડું વ્યવહારિક નથી ને, બરોબર ને ભાઈ?
હા હા.
આગળ ભાઈ લાઈવ મારી કપાઈ ગઈ ને હવાર હવારનું ભાઈ મૂડ ખરાબ થઈ ગયું, કારણ કે ભાઈ નેટવર્ક ઇસ્યુ હતો કે હું છું કેને ખબર. મજા એવી મસ્તીની લાઈવ નાહી ધોઈને મજા આવી ગઈ. મેં કીધું આગળ લાઈવ આપણે આવીએ, નાહી ધોઈ લીધા પછી મેં કીધું લાઈવ કરીએ ભાઈ. ત્યાં આપણે એટલા ઓડિયન્સ જોતા હતા ભાઈ, હોની માથે ઓડિયન્સ હતા ને ઓશિતાની લાઈવ ભાઈ કપાઈ ગઈ. બોલો શું થયું કંઈ ખબર જ ન પડી. અહીં પાછું અમારે ભાઈ ગણેશ ઉત્સવ બાજુમાં ચાલુ છે, એટલે આજ અમે ઘરમાં લાઈવ આવ્યા એવું છે, કારણ કે ત્યાં છે ને જે ઓલું માઇકમાં બધું ટેપને વગડતું વગડતું હોય કે નહીં ભાઈ, તો આમાં કોપીરાઇટ આવી જાય એવું થાય. એટલે મેં કીધું ઘરમાં લાઈવ કરીએ, અહીંયા અવાજ આવે ભાઈ. તમને આ ટેપનો અવાજ નથી આવતો ને? નકર હજી થોડુંક આમ અંદર વ્યા જઈ, કારણ કે કોપીરાઇટ આવે ને એ પાછું આમાં ક્લેમ કરી જાય એવું થાય. આપણો કોપીરાઇટનો જેટલો આમાં જે મળે ને એ મળે નહીં આપણે, એવું થાય. વિક્રમભાઈ આવે છે અવાજ તો વાંધો નહીં, ભલે ભાઈ, એમ અવાજ આવતો હોય તો મજા લાઈવ કરવાની. અમે હળવદ તાલુકાના હું છે હું છે ઢવાણા ગામ, જિલ્લો મોરબી. ઓહો ભાઈ, આપણે ભાઈ વિક્રમભાઈ શેઠ આપણે મોરબીથી જોઈ રહ્યા છે ને ઢવાણા ગામથી. વાહ ભાઈ વાહ, એમ વાહ ભાઈ વાહ. આપણે ગુજરાતના ક્યાં ખૂણેથી ભાઈ માણસો આપણે જોઈ. વાહ ભાઈ વાહ. મોરબી હું આવી ગયો ભાઈ, મોરબી હું બે ફેરી આવ્યો. એક ફેરી આવ્યો તો ભાઈ આર્મીની ટ્રાય મારવા, ને એક ફેરી આવ્યો તો હું કામ જોવા માટે. ત્યાં કામ હતું મોરબીમાં ભાઈ, પાઇપલાઇનનું બહુ કામ ચાલુ હોય એ બાજુ, એ કામ અમે જોવા આવ્યા હતા ભાઈ. ભગવાન તો એક ફેરી સબસ્ક્રાઈબર ન કર્યું હોય ને કરી નાખો. અહીંયા ભાઈ સબસ્ક્રાઈબર બટન છે ભાઈ, તો એક ફેરી જોરદાર ભયંકર દબાવી દેવું, મજા આવી જાય ખરેખર. સબસ્ક્રાઈબર કરો ને તો બહુ મજા આવે. અત્યારે અત્યારમાં હું થોડોક ભાઈ ઢીલો પડી ગયો, આગળ મસ્તીનો મજા એવો મોજથી બોલતો હતો ભાઈ, ને ઓછી તેની લાઈવ કપાઈ ગઈ હતી, મજા ન આવી. આમાં શું છે કે મને આગળ હજી આ લાઈવ કરું ને એમાંય મને બીક છે કે આગળ લાઈવ વી જાય, કપાઈ જાય, એવું થાય કે આગળ ચાલુ લાઈવ કપાઈ જાય ભાઈ, એવું થાય. કાંઈ વાંધો નહીં, બાકી તો તમે બધા મોજમાં છે ને ભાઈ. ભાઈ મને અમને ક્યાંથી ક્યાંથી તમે જોવો એક ફેરી કમેન્ટ કરી નાખો તો જોરદાર ભયંકર. ક્યાં ક્યાં ગામથી જોવો. વિક્રમભાઈ આપણે છે ને ઠેઠ મોરબીથી જોઈ ભાઈ, તમે ક્યાંથી ક્યાંથી જોવો અમને કમેન્ટ કરી નાખો એક ફેરી, જોરદાર ભયંકર મજા આવી જાય ખરેખર. કારણ કે મારું ગામ છે ચાંચબંદર ભાઈ, ચાંચબંદર રાજુલા તાલુકો અને અમરેલી જિલ્લો છે. હવે તમે અમને ક્યાંથી જોવો એ કમેન્ટ કરો. હમ કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ હું ધીયાવડથી. વાહ ભાઈ વાહ, કિશનભાઈ અમારા ધીયાવડથી જોઈ છે. વાહ ભાઈ વાહ કિશનભાઈ. કિશનભાઈ ઓલી વખતે તમે અમારી લાઈવમાં હતા બરોબર ને? તો ઓલી વખતે લાઈવમાં શું થયું હતું તમને ખબર છે કંઈ? અતુલભાઈ શેટાણી શેટાણી શેટાણીયા, હા થાનગઢથી. વાહ ભાઈ વાહ, થાનગઢથી આપણે જોઈ ભાઈ અતુલભાઈ.
હમ વાહ ભાઈ વાહ, welcome ભાઈ અમારી લાઈવ સ્ટ્રીમમાં. ભાઈ નવા બધા આવ્યા હોય મિત્રો અમારા, તો ભાઈને અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભગવાન આવી રીતના ભાઈ સપોર્ટ કરતા રહો ને વિડીયો ભાઈ આ આપણે લાઈવ લાઈક ન કર્યું હોય એક ફેરી લાઈક કરી નાખો ભગવાન. લાઈક કરવાનું ઘણી ઘણી હું તમને એટલે કહું કે ભાઈ અમને આમાં વિડીયો બનાવવાની મજા આવે કે ભાઈ ના ના બરોબર છે. ટાવર નહોતું, કિશનભાઈ કહે છે ટાવર નહોતો, પાકું છે ભાઈ, ગમે કંઈક ફેર હતો. લાઈવ ઓછીતાની કપાઈ ગઈ હતી કિશનભાઈ, કપાઈ ગઈ હતી ને લાઈવ ચાલુમાં, ચાલુમાં લાઈવ કપાઈ ગઈ હતી ને કિશનભાઈ, એવું જ કંઈક થયું હતું, ચાલુમાં લાઈવ કપાઈ ગઈ હતી. અત્યારે અમે છે ને આ ત્રીજી વખત લાઈવ આવ્યો ભાઈ. અત્યારે અત્યારમાં હવાર હવારમાં છે ને ત્રણ વખત લાઈવ આવવું પડ્યું. પેલી લાઈવ કપાઈ ગઈ, પછી પાછી નેટવર્ક ઇસ્યુના કારણે ગમે એ કંઈક એ જ ફેરવો હોય, નેટવર્ક ઇસ્યુના કારણે એ લાઈવ કપાઈ ગઈ, પછી પાછી લાઈવ કરી તો એમાં એમ જ થયું, નેટવર્ક ઇસ્યુ આવી ગયો. ને હવે પાછી આ ત્રીજી ફેરી લાઈવ કર્યો મેં, તો એમાં કંઈ પ્રોબ્લેમ નથી આવતો ને ભગવાન.
કલર કેમ ચાલુ?
એ તો ઓટોમેટિક સિસ્ટમ હોય ને એટલે આમ થોડુંક રાખો ને એટલે સારું દેખાય, બરોબર ને ભાઈ? આમ હમ બરોબર ને?
હમ
હવે રેડી,
હા.
હવે રેડી છે કંઈક, બરોબર છે. કિશનભાઈ ચૌહાણ, હમ ટાવર નહોતું, બરોબર, હા બરોબર, કાંઈક નેટવર્ક ઇસ્યુ જ હતો, એના કારણે જ ભાઈ આપણે લાઈવ આપણી ગમે એ છોટી ગઈ હતી ભાઈ, નકર આમ ન થાય. નકર તો આપણે કેટલું ઓડિયન્સ જોતું હતું ભાઈ, અચાનકથી બધું ગાયબ થઈ જાય તો આપણે થોડુંક ઓલું લાગે કે શું થયું ઓછી તનું ભાઈ, એમ થાય. હમ શાર કિશનભાઈ ચૌહાણ, શારદાબેન તમે મારી માટે બોલો કંઈક. હમ બોલો બોલો
કિશનભાઈ વારો જ નહીં આવવા દેતા.
તો બોલ બોલ બોલ.
મને વાંચતા નહીં આવડતું, એમ વાંધો છે.
હાલો ભાઈ, ભાઈ તમારા ગામનું એક ફેરી બધા નાખો તો વસાવું તમારા ગામનું એક ફેરી બધા કમેન્ટ કરો ભાઈ.
હું કાંઈક વાંચું ગુજરાતીમાં આવે તો
હમ લાઈક કરતા જજો અને કમેન્ટ કરતા જજો, મસ્તી મજાની એક મજા આવી જાય ખરેખર.
લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબર કરતા જજો.
જેટલે આપણે ઓડિયન્સ જોતા હોય ને એથી ભાઈ લાઈક ડબલ હોવી જોઈએ તો મજા આવે ખરેખર. કારણ કે લાઈવમાં ભાઈ ઓડિયન્સ ફરતા જ રહી, એક ધારા ઓડિયન્સ ફરતા રહી, એટલે કમેન્ટ આપણે ઓડિયન્સ કરતા લાઈવ વધારે હોય ને લાઈક તો મજા આવી જાય. પણ એવું તો બને નહીં ભાઈ. જો હવે કમેન્ટ વાંચ.
દિનુભાઈ, દિયાવડમાં વરસાદ બહુ હતો. દિયાવડમાં વરસાદ બહુ હતો. અહીંયા કાંઈ નથી, આવીએ તો આવીએ એમ છે.
હમ તમારે વરસાદ વેર્યો ભાઈ, અમારે અહીંયા વરસાદ નથી કિશનભાઈ, અહીંયા વરસાદ નથી એટલો બધો, પણ હવે હાવ ડમડમો છે કિશનભાઈ, આવવાની ચારી છે મને એમ લાગે છે.
તમને ભાઈ ટેપનો અવાજ નથી આવતો ને ભગવાન? ટેપનો અવાજ આવે જો, નકર પછી મારે કોપીરાઇટ આવી જાય, બીજું કઈ નહીં. કોપીરાઇટ આવીએ ને તો પછી અઘરું પડી જાય, કારણ કે યુટ્યુબના કોપીરાઇટ જ અઘરા આપણે નડે, અઘરા પડી જાય ટૂંકમાં. હમ કિશનભાઈ ચૌહાણ, હા આવે ટેપ ટેપનો અવાજ આવે ભાઈ? પૂછી લેતો ઇન્દે બહુ કરે.
બે
હવે આવે ભાઈ? હવે આવે અવાજ ભગવાન?
ક્યાં જાવ
હવે બરોબર છે? મોટું કારું આવીએ, કારણ કે ભાઈ થોડા ઘરમાં અમે આવી ગયા.
ભાઈ? લાઈવમાં હરખું દેખાતું નથી ભાઈ, ટાવર ઓછો આવે અમારે,
હમ હે હું છે દેવરાજભાઈ વેકરિયા ભાઈ, લાઈવ સરખું દેખાતું નથી. હા પાકું છે ભાઈ, કાંઈક ફેર છે લાઈવમાં, ક્વોલિટી વીક થાય ને.
ટાવર નથી.
આવ ભાઈ, ક્વોલિટી વીક થાય, પાકું છે ને ભાઈ? ટાવરના બહુ પ્રોબ્લેમ છે ભાઈ અમારે, એવું છે અત્યારે, પાકું છે સો ટકા, તમારી સાચી વાત છે ભગવાન, ગમે ટાવરમાં વાંધો છે. હમ પાકું છે. અર્જુનભાઈ છે, અર્જુનભાઈ પટ્ટા ત, હા પતાટ, જય માતાજી ભાઈ. તો જય માતાજી અર્જુનભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ ભાઈ, તો એક ફેરી લાઈક નો કરી હોય તો કરી નાખો ભાઈ. ને અહીંયા સબસ્ક્રાઈબર બટન છે ભગવાન, અહીંયા સબસ્ક્રાઈબર બટન છે, એક ફેરી દબાવી દો. લાઈક બટન અહીંયા છે, જો અહીંયા લાઈક બટન હોય એ દબાવી દો ને એટલે મજા આવી જાય ભાઈ વીડિયો બનાવવાની. Kishanbhai Chauhan, good morning, good morning, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું અહીંથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. કિરણભાઈ, હા કિરણભાઈ ચૌહાણ, welcome ભાઈ. કિરણ, કિરણ તારો ભાઈ તો નથી ને?
કિરણ ચૌહાણ, ગુડ મોર્નિંગ. એ જો હે
હમ આના ભાઈનું નામ કિરણ છે. અત્યારમાં જાગી જાવ તો સારું કહેવાય.
કારખાને હે, જાગી જા.
હમ એમ છે તો તો સારું કહેવાય. હા હા પાડે.
હીરા કહે છે કે
આનો ભાઈ છે કિરણ,
કિરણ ચૌહાણ
કિરણ ચૌહાણ. કિરણ અમારો અવાજ આવે? કિશનભાઈ ચૌહાણ, શારદાબેન આવો ચા પીવા ઘિયાવડ એમ કે આવો
આવ્યો આવ્યો કેવરાક આવ્યો એ બાજુ કા.
જાય ભાઈ, એક ફેરી આંટો મારવા આવીએ સો ટકા લ્યો.
કિરણ હું ઓળખે છે? હા, એમ
હા હા અવાજ આવે એમ કે છે.
શોર્ટ તો તો ને ને એમ
એમને અવાજ આમ એટલે અમારી લાઈવ સ્ટ્રીમ હરખી દેખાય એમ, ક્વોલિટી સારી આવે વિડીયાની.
હરખો આવે એમ રૂપ વાળા બેઠા કે નહીં બાજુ.
નાઈ ધોઈને બેઠા એટલે કે ક્વોલિટી સારી આવે ને. અત્યારે અત્યારમાં નાઈ ગયા.
આવો સુરત ફરવા,
આવો સુરત ફરવા.
બહુ સેટો પડી ગયો ભાઈ.
ફરવા તો ફરિયામાં ફરી છીએ અમે તો. કા?
હા, સકડી કા.
હા, ફરવાનું તે એમ ને. તમે ફરતા લાગે. તમે સુરતમાં
કઈ જવાબ આવ્યો નથી.
આગળ આવીએ ને એમ તો વાર લાગે, આપણે નેટવર્ક ઇસ્યુ છે યાર. ત્યાંથી કમેન્ટ લખે પછી કંઈક તો બોલીએ આગળ.
એ હાસુ.
ને પાછું આમાં અમે ચાલુ હોય ને હીરામાં હોતે ને. પાકું છે ને? કિશનભાઈ ચૌહાણ, હા અવાજ આવે તો વાંધો નહીં ભાઈ. દેવરાજભાઈ વેક્ટર એક નંબર, તો વાંધો નહીં ભાઈ. ક્વોલિટી આવતી હોય ને ભાઈ તો તમને મજા આવે ખરેખર. અમે લાઈવ કરતા હોય ને વિડીયો ક્વોલિટી બરોબર આવતી હોય ને તો તમે આમ જોવ ને જોવાની તમને મજા આવે, બરોબર ને ભાઈ? કિશન કિરણ ચૌહાણ, હા હા આવે તો વાંધો નહીં યાર, તો વાંધો નહીં. ને ભાઈ એક ફેરી લાઈક ન કર્યો હોય કરી નાખો જોરદાર, તો મજા આવી જાય ખરેખર. થ્રી સુપર, વાહ ભાઈ વાહ. Welcome ભાઈ કિશનભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું સવાર સવારમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, આવી રીતના સપોર્ટ કરો તો ભાઈ મજા આવે ખરેખર. આપણે યુટ્યુબમાં ભાઈ ટૂંક સમયમાં છે ને લાંબા વિડીયો ચાલુ કરવાના છે, એટલે મેં કીધું પહેલાં આપણે લાઈવ કરીએ, આપણા ઓડિયન્સ કેવા કેવા છે એ પ્રમાણે આપણે વિડીયો બનાવાય, બરોબર ને ભાઈ? એટલે અમારે વિડીયોમાં આમાં ફૂલ વ્લોગ બનાવાય એવા છે, એવું છે. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ માવો ખાધો?
માવો ખાધો?
હા, હવાર હવાર ભાઈ માવો બાવો ચડાવી લીધો. માવો ચડાવીને જ લાઈવ આવવાનો, એવો જ મારો પ્લાન હોય. માવો ખાઈએ ને તો હવાર હવારમાં દિવસ સુધરી જાય. બંધાણી બંધાણીની વાત કરીએ ભાઈ, બંધાણીની વાત કરીએ.
સા નો પીને તો હાલે, પણ માવો તો ખાવો પડે.
બાકી તો માવો નથી ખાતા ને એને તો નકરે દિવસ સુધરી ગયેલ જ હોય. પાકો છે ને ભાઈ? પંખો ચાલુ કરી દે ઘડીક, અવાજ ગરમી થાય, એની ગરમી થઈ ગઈ ભાઈ. પંખાનો અવાજ આવે તો કહેજો, બહુ અવાજ આવતો હોય તો પંખો પાછો બંધ રાખી ઘડીક વાર ખાઈ લઈ, બરોબર ને ભાઈ?
અવાજ આવે તો પછી બંધ કરી દઈ.
સુપર સુપર ભાઈ, વાહ ભાઈ વાહ.
પાછી સોટી ગયું.
ટમેટો નો છોટે.
Welcome ભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભગવાન નવા ઓડિયન્સ આવ્યા એ બધાનું અમારું ભાવભર્યું, હું ભાવભર્યું કહેવાય કે હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન.
ભાવ ભર્યું આમંત્રણ.
આમંત્રણ ન દેવાય.
લાઈવમાં આવી જઈએ.
કાલ તો કાલ કાલ લાઈવ આપણે કરવાની હોય ને તો કે આમંત્રણ તમારો ભાવભર્યું આમંત્રણ છે કાલની લાઈવ. વાહ ભાઈ વાહ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ભાઈ હવાર હવારમાં અમે મસ્ત મજાના ટેસડો થઈને લાઈવ આવી ગયા. ભગવાન આવી રીતના સપોર્ટ કરતા રહે મને મજા આવી જાય ખરેખર. પેલી લાઈવ કરીને એમાં અમે મોજાઈ ગયા હતા ભાઈ. પેલી લાઈવ કરીને ત્યાંથી જ અમને મૂંઝવી દીધા, કારણ કે ભાઈ એટલા બધા આપણે ઓડિયન્સ જોતા હતા ને ઓશિતાની લાઈવમાં છે ને ભાઈ હું થયું કેને ખબર, લાઈવ છોટી ગઈ, એમાં કંઈક ફેર પડી ગયો, નેટવર્ક ઇસ્યુ આવી ગયો કે ભગવાન જાણે ને થોડુંક યુટ્યુબ જાણે, યુટ્યુબને ખબર છે હું થયું હું નહીં. ઓશિતાના ભાઈ લાઈવમાંથી બહાર નીકળી જાય, હું થયું કેને ખબર.
આનો અવાજ આવે છે.
કિશનભાઈ કહે છે દિનુભાઈ પંખાનો અવાજ આવે તો પંખો બંધ કરી નાખ, બંધ કરી નાખ. પંખાનો કઈ ડિસ્ટર્બ ન કરવો જોઈએ ભાઈ, તમે જરાય ડિસ્ટર્બ ન થવા જોઈએ, એ જ મજા છે ભાઈ. ભાઈ તો એક ફેરી સબસ્ક્રાઈબર ન કર્યો કરી નાખો ભગવાનને, લાઈક ન કર્યો કરી નાખો એક ફેરી, તો મજા આવી જાય ખરેખર. Welcome ભાઈ અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ નવા માણસો આવ્યા હોય, આપણા ઓડિયન્સ આવ્યા હોય ને બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ દિલથી. બાકી ભાઈ તમે કંઈક કમેન્ટ કરો તો હું તમને એનો ઉત્તર આપું પ્રશ્નનો ભાઈ. તમે કમેન્ટ કરો ને તો મને મજા આવે ભાઈ. હવે કિશનભાઈ પંખાનો અવાજ આવે? પંખો બંધ કરી નાખ્યો ભાઈ. જે ભાઈ લાઈક ન કર્યો એ કરી નાખો ભગવાન એક ફેરી, ને મસ્ત મજાની કમેન્ટ કરો તમારા જેવી મનમાં હોય એવી ભાઈ. આપણે પ્રશ્નનો ઉત્તર દઈ ને અત્યારે અત્યારે અત્યારમાં કંઈક વાતચીત કરીએ તો મજા આવે એમ. હા હવે આવતો નથી બરોબર ને, પંખાનો અવાજ હવે નથી આવતો, પંખો બંધ કરી નાખ્યો. ઘડીક ભલે ગરમી થાય, મેં કીધું પંખો બંધ કરી નાખીએ બરોબર ને. સુરત ક્યારે આવવું?
છે.
સુરત ક્યારે આવવું? સુરત આવીએ નિરાંતે કા?
દાવજી.
ના ના હમણાં આવવાનું છે. આ જોઈએ ત્યાંથી ભાવનગર જવાનું છે ને ભાવનગરથી સુરત કેટલું થાય ના?
ભાડું વસૂલ થઈ જાય સ્ટીમરમાં કા દસ વીડિયો બનાવીને.
થોડાક વેત થઈ જાય ને પછી આવી એમ છે કા.
એમાં આવવું તો ખરું, પણ કંઈક એવું છે કે ફરવાની મજા આવે ને એ પ્રમાણે અવાય, અત્યારે ન હોય. આવવું તો ખરું એક ફેરી, પણ સ્ટીમરમાં હું જાઉં, રેમાનમાં જઈએ ને સીધા.
હા હા રેમનમાં જ આવું છે.
સુરતમાં આવ્યું ને ભાઈ તો અમે રેમાનમાં ચડીને જ આવવું.
કેદી પૂરું થાય તમારું? કેદી ભેગું કરી લેવા?
રેમાનનું કંઈ જાજુ ભાડું નથી.
બહુ જાજુ છે.
ના ના યાર, ત્રણ હજાર રૂપિયા છે એક જણાના.
હા, ત્રણ
આપણા છ હજાર આપણા છોકરાના બે નાથી આપણે ત્રણ હજાર ગણી નાખી, એની અડધી ટિકિટ હોય ને
બે છોકરા. હમ નવ હજાર જોઈ.
તો નવ હજાર રૂપિયા જોઈ. એક પ્રમોશન કરી નાખી ઇન્સ્ટાગ્રામમાં એટલે ટિકિટ નથી જાય સીધું. હું યાર આમ હોય, આમ ડાયરેક્ટ કરવાનું હોય સીધું.
શારદા બેન, તમારો વિડીયો સાંજેનો બહુ સારો હતો.
વાહ ભાઈ વાહ, એમ મજા આવી કે નહીં ભાઈ વિડીયોને? ભાઈ તો કિશનભાઈ વિડીયોને લાઈક કરી નાખવાની ને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખવાની એટલે મજા આવી જાય ખરેખર. એમ બહુ મજા તો મજા આવે ભાઈ. તો આની આઈડીનું નામ છે શારદા Dinu વ્લોગ્સ ને મારી આઈડીનું નામ છે Dinu shiyal vlogs. તો ભાઈ જે આઈડીને ફોલો ન કર્યો એ કરી નાખો ને મસ્ત મજાની એક ભાઈ લાઈક કરી દો તો મજા આવે વિડીયોમાં, બરાબર ને ભાઈ? કારણ કે ભાઈ શું છે વૈભવ મારું, તમે કયા ગામના છો ભાઈ? મારું ગામ છે ચાંચબંદર, રાજુલા તાલુકો ને જિલ્લો અમરેલી છે ભાઈ. આવો એક ફેરી ગામડે ચા પાણી પીવા ભાઈ. વૈભવભાઈ ભાઈ તમે ક્યાંથી ક્યાંથી અમને જોવ તો ભાઈ એક ફેરી કમેન્ટ કરી નાખો, ક્યાં ક્યાં ગામથી અમને જોયો જોવો છો તમે, ખબર પડે કે આપણે ભાઈ ગુજરાતના ક્યાં ક્યાં છેડેથી આપણે માણસો જોઈશ. લાઈક નો કરી નાખો ભાઈ, એક ફેરી લાઈક નો કર્યો કરી નાખો ને સબસ્ક્રાઈબર બટન છે ને સબસ્ક્રાઈબ આવી ગયો જોરમાંથી ભાઈ.
તમારું
મુન્ના ભટ્ટ વાયટી શું છે તમારું નામ, એટલે કે તમારું નામ છે ભાઈ? ભાઈ મારું નામ છે દિનુભાઈ શિયાળ, દિનુભાઈ છે મારું નામ ભાઈ.
આઈડીમાં એ જ નામ છે.
આઈડીમાં એ જ નામ છે ભાઈ. વૈભવભાઈ મારું, તમે બગદાણા આવો તો અમારા ઘરે આવજો. પાકું ભાઈ, હમણાં બગદાણા આવવું એવો વિચાર છે ભાઈ કે બગદાણા બાજુ ફરવા જાય, બે ત્રણ વિડીયા બનાવી એવું છે, એમ છે કે વ્લોગ બનાવી બગદાણાનો. કિશન કિરણ ચૌહાણ સુરત, વાહ ભાઈ વાહ, સુરતથી જોઈ અમને ભાઈ.
કારખાના મોબાઈલ હારે લીધો લાગે કે રજા છે.
આજ શું વાર છે?
શનિવાર છે, ગણપતિ દાદાને પધરાવા જવાનું હોય કે નહીં?
ઠીક, હા એટલે રજા રાખીશ, બરોબર સમજાઈ ગયું. દેવરાજભાઈ વેક્તર, વેક્તર બરોબર, હા જસદણથી. ઓહો ભાઈ, આપણે દેવરાજભાઈ શેઠ જસદણથી જોઈ, વાહ ભાઈ વાહ.
બહુ સેટો.
કિરણ ચૌહાણ, હા હા રજા છે, બરોબર છે, રજા છે.
રજા છે.
મેં કીધું હીરા ગાતા ગાતા મોબાઈલ હાથમાં રાખો ને હીરા ગાવા તો હું ધંધો કરી લે. આનો હાર આનો ભાઈ છે હો, મારો હારો થાય એટલે કે હું તમને પાછું દુઃખ લાગી જાય ભાઈ. હું ધિયાવડથી, વાહ ભાઈ વાહ, કિશનભાઈ નું ગામ છે ધિયાવડ ભાઈ, આપણે ધિયાવડથી જોઈ માણસો ભાઈ, વાહ ભાઈ વાહ. ભાઈ એક ફેરી સબસ્ક્રાઈબર ન કર્યો ને કરી નાખો પ્રભુ, સબસ્ક્રાઈબર બટન જોરમાંથી દબાવી દો, મજા આવી જાય ખરેખર. તો હું ગરું હુકાઈ ગયું.
છોકરી છે. કિંગ જાય આવો ની વાંચતા નહીં આવડતા બે જણ.
વાંચતા નથી આવડતું તને?
નહીં.
શું લખેલ છે?
કી તો કમેન્ટ વાંચી નાખી. દિનુભાઈ, આજે શનિવાર છે.
હમ આજે શનિવાર છે, બરોબર, આજ શનિવાર છે,
હા, શનિવાર છે આજ, કાલ રવિવાર.
શનિવાર છે આજ, પણ તોય રજા હોય કારણ કે આજ ગણેશ વિસર્જન છે ને ભાઈ, ગણપતિ બાપાને આપણે વિસર્જન કરવાના હોય. ઘણી જગ્યાએ ભાઈ કરી નાખે, વહેલા કરી નાખે બધા હવ હવની રીતના, પણ હાસુ આમ ગણો ને તો નવ દી રાખવા પડે, બરોબર ને ભાઈ? નવ દિવસ પછી આપણે વિસર્જન કરી શકીએ. અમુક અમુક છે તો ભાઈ વહેલા વિસર્જન કરી નાખે, પાંચ દિન, ત્રણ દિન, પાંચ દિન, પાંચ દીમાં કરી નાખે કોઈ, તો એવું ન કરાય.
પાંચ દી મને
એટલે રાખવા તો પૂરા જ રાખવા ભાઈ, પણ આજ હાસો દિવસ આજ છે ગણેશ વિસર્જનનો. ભાઈ વિડીયો ક્વોલિટી કેવી આવે છે ભાઈ? અમારી લાઈવનો વિડીયો ક્વોલિટી કેવો આવે, બરોબર આવે છે ને ભાઈ? કારણ કે આપણી ભાઈ અચાનકથી રીચ ડાઉન થઈ ગઈ લાઈવની. જે આપણે ઓડિયન્સ આપણે ધાર્યા હતા ને એ ઓડિયન્સ આજે આપણે ઓછા આવ્યા એવું છે. કાલ આપણા ઓડિયન્સ આવ્યા હતા ને તાકાતવાળા ભાઈ, એવા આજ ઓડિયન્સ નથી આવ્યા, કે પછી મારે મોડું થઈ ગયું લાઈવ કરવામાં થોડુંક એવું લાગ્યું.
ટાવર છોટો હતી કે તો ટાઈમે જ આવ્યા હતા.
હમ
ત્રણ ફેર લાઈવ કરી ત્યારે હરખ્યો આ અખડી હાલ્યો.
ત્રણ ફેરી લાઈવ કર્યો એટલે આપણે રીચ ડાઉન થઈ ગયું એવું થયું. પાછી રીચ ઉપાડવામાં થોડીક વાર લાગી ગઈ ભાઈ.
એક નંબર.
એક નંબર આવે ને તો વાંધો નહીં, કોલ આવી જાય બરોબર તો મજા આવે.
આગળ ભાઈ થોડીક વાર પહેલા મેં લાઈવ કર્યો ને ભાઈ, તો હો થી વધારે હતા ને ઓશિતાનું મારે નેટવર્ક વી ગયું ને ભાઈ, તે આખી લાઈવ જ મારે બંધ કરવી પડી. પછી પાછી નવેસર ચાલુ કરી તો એમાંય એમાંય હાલ્યો નહીં.
તા હાલો.
પછી પાછી લાઈવ કરી. હા, આમાં પાછું રાગે પડ્યું થોડુંક, પણ જે પેલા રીસ હતી ને રીસ તૂટી ગઈ. પેલા રીસ હતી ને રીસ તૂટી ગઈ. તો ભાઈ હવે અહીંયા આપણે લાઈવને એન્ડ કરીએ ને, કારણ કે હવે ભાઈ રાંધવાનું હોય, પાછું આગળ વીડિયો બનાવવા જાવો અમારે વાડીએ, રીલ બનાવવા જવું પડે વાડીએ. થોડીક અહીંયા ક્લિપ લેવી ને થોડીક ન્યા લેવી ને એવી રીતના લાઈવ કરતા રહી, વીડિયો બનાવતા રહી. બાકી ભાઈ બધાની કમેન્ટો ભાઈઓની નો વસાણી હોય તો ભૂલચૂક માફ કરી દેજો બધાને. કિશનભાઈ યસ બરોબર. હાલો તો બધાને પાછા મળીએ ભાઈ. જય માતાજી, જય બાપા સીતારામ. હાલો તો આવજો બધા, બાય બાય. પાછા ભાઈ એમ વિચાર છે કે બપોરે એક વાગે આપણે સાડા બાર વાગે કે એક વાગે લાઈવ આવીએ આપણે, એવો વિચાર છે ભાઈ. તો તો સાડા બાર સાડા બાર એક વાગે ઢોકળા લાઈવ આપણે આવી જાઉં. તો બધાને પાછા ભાઈ ત્યાર રહેજો, બધાને ભાવ ભર્યું આમંત્રણ છે, એક વાગે અમારી લાઈવ જોવા આવજો, બરોબર ને? હાલો તો મળીએ પાછા બધાય. જય માતાજી, જય બાપા સીતારામ.